સ્માર્ટ સિટી સુરત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ અંતર્ગત મેટ્રો વિકાસનો પર્યાપ્ત બનશે, આવું સપનું શહેરીજનોને બતાવવામાં આવ્યું હતું. આ સ્થિતિ એવી છે કે સુરત શહેરમાં મેટ્રો પ્રોજેક્ટનું કામ ઝડપથી ગતિએ પ્રગતિ હેઠળ છે, પરંતુ વિકાસની વચ્ચે હવે સ્થાનિકોની ચિંતા સામે આવી છે. અડાજણ ગામ વિસ્તારમાં મેટ્રોની કામગીરીને લઈને સ્થાનિકોએ સુરતના લોકસભા સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરી છે. સુરત શહેરના અડાજણ ગામ વિસ્તારમાં મેટ્રો પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે. ત્યાંના સ્થાનિકોનું કહેવું છે કે અડાજણ ખાતે મેટ્રો સ્ટેશન તેમજ તેના પ્રવેશ માટેની સીડી અહીં જ બનાવવાની હોવાથી આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા અનેક ગણી વધશે. સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવેલી રજૂઆત મુજબ આ વિસ્તારમાં બદ્રીનાથ મંદિર આવેલું છે, જ્યાં સંસ્કૃત પાઠશાળા આવેલી છે. તેની સામે ફૂલની દુકાન છે અને નજીકમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા પણ કાર્યરત છે. આ તમામ કારણોને લઈને અડાજણ વિસ્તારમાં પહેલેથી જ ટ્રાફિકની સમસ્યા છે. ખાસ કરીને લગ્નની સિઝનમાં બદ્રીનારાયણ મંદિર સંકળાયેલી વાડી અને હોલમાં કાર્યક્રમો થતા હોવાથી આ વિસ્તાર ટ્રાફિકથી ભરાઈ જાય છે. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા 30 વર્ષથી તેઓ આ ટ્રાફિક સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને હવે મેટ્રો સ્ટેશન શરૂ થતાં સમસ્યા વધુ વિકટ બનશે. આ બાબતે સ્થાનિકોએ સુરતના સાંસદ મુકેશભાઈ દલાલને રજૂઆત કરી હતી. ત્યારે મુકેશભાઈ દલાલ દ્વારા મેટ્રો પ્રોજેક્ટના અધિકારીઓ સાથે વાતચીત કરવામાં આવી અને ત્યારબાદ કોર્પોરેશન તથા મેટ્રોના અધિકારીઓ સાથે સ્થાનિક રહીશો માટે બેઠક યોજવામાં આવી. આ બેઠકમાં ટ્રાફિક સમસ્યાનો યોગ્ય ઉકેલ લાવવા માટે તંત્ર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. વિકાસ જરૂરી છે, પરંતુ સ્થાનિકોની મુશ્કેલી પણ એટલી જ મહત્વની છે. મેટ્રો પ્રોજેક્ટ સુરતના વિકાસ માટે માઇલસ્ટોન બનશે, પરંતુ ટ્રાફિક જેવી રોજિંદી સમસ્યાઓનું સમાધાન થાય તે જરૂરી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આપેલા આશ્વાસનો જમીન પર કેટલા અમલમાં આવે છે.
અડાજણમાં મેટ્રોની જે કામગીરી જે સ્થળ પર ચાલી રહી છે, બદ્રીનારાયણ મંદિરના સ્પોટ પર, ત્યાં આગળ જે કોલમ અને એસ્કેલેટર બનવા જઈ રહ્યા છે, ત્યાં સ્થાનિક લોકોને એક શંકા છે કે અહીં મોટી ગાડીઓને ટર્ન મારવામાં તકલીફ પડશે આવનારા વર્ષોમાં, દિવસોમાં. એટલે અધિકારીઓને બોલાવીને સ્થાનિક લોકો સાથે ચર્ચા વિચારણા કરીએ છીએ. અધિકારીઓએ કહ્યું કે તમને અમે પ્રેક્ટિકલ બતાવી દઈએ છીએ કે અહીં કોલમ બન્યા પછી પણ મોટી ગાડીને ટર્ન લેવામાં કોઈ તકલીફ પડવાની નથી, કે એસ્કેલેટર બનવા પછી પણ બીજી કોઈ સમસ્યા આવવાની નથી. એટલે આ આડે પાર્કિંગના બીજા કદાચ ભવિષ્યના ઇસ્યુ હોય તો એ બે ત્રણ ઇસ્યુ સાથે બોલાવેલા અધિકારીઓને, એસએમસીના અધિકારીઓ જોડે સંકલન કરીને ફરી પાછી કોઈ ડિઝાઇન નક્કી કરીને એના માટે પછી આ સ્થાનિક લોકો સાથે બેસીને પછી એને ઉકેલ કરીશું.
મારું નામ રાહુલ મોદી છે.
કઈ જગ્યાએ રહેવાનું?
હું અહીં જનક પાર્ક સોસાયટીનો રહેવાસી છું, અહીંયા સ્થાનિક રહેવાસી છું.
રાહુલભાઈ, અત્યારે જે સાહેબ આવ્યા એ હું જવાબ આપ્યો, જેનું શું છે સમસ્યા?
સાહેબોએ અમને જે પ્લાન બતાવવામાં આવે છે, રોડની વચ્ચોવચ એમના પિલરનું આવી રહ્યું છે, તો પિલર વચ્ચે આવે છે, જેનાથી બધા ઇસ્યુ ઊભા થઈ શકે છે. જેમ કે ભાઈ રોડમાં ગાડી તકલીફો, વાહન વ્યવહારની તકલીફો, જેમ કે ટર્ન મારવો. અહીંયા મંદિરો અને સ્કૂલો પણ આવેલી છે, તો ઇમરજન્સી સર્વિસીસ પ્રોવાઈડ કરવી રેસિડેન્સ એરિયામાં, તો એ સર્વિસીસમાં પણ તકલીફ, અડચણો ઊભી થઈ શકે છે. તો એના માટેનો ઇસ્યુ છે, પાર્કિંગનો ઇસ્યુ છે, તો એ ઇસ્યુને કાયમી ધોરણે સોલ્વ કરવામાં આવે અને આજે પ્લાન આપવામાં આવે, પ્લાન પર ફેર વિચારણા થાય, સ્થાનિકો સાથે અને અહીંના વોર્ડના એસએમસી અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા થાય, ત્યારબાદ એના પર કામ કરવામાં આવે. અમને મેટ્રોનો કોઈ વિરોધ નથી.
Sabir Saiyed, Divyang News, Surat.